બેસ્ટ પાક્યું છે અને જોરદાર છે, વેરાયટી જોરદાર છે. તો મિત્રો વાત કરીએ આપણે જે પહન ટેટીની, મતલબમાં દસ દિવસ પછી વાવી હતી. તો કેમ છો મિત્રો, બધા મજામાં? મજામાં દસ્યો. અને આજે આ જુઓ તરબૂચ ફાટી ગયા છે ગરમીના હિસાબે અથવા ઘણો તડકો પડ્યો હોય અને રોગ લાગી ગયો છે જો, બરાબર. અને આ ડંખ પણ માર્યા છે આ જીવાતે, બરાબર. તમે જોઈ શકો ઢગલો અને નુકસાન જેવું થોડુંક આવ્યું, થોડોક હુકારો પણ આવ્યો છે, જોઈ શકો છો. અને ઘણા બધા અમુક પીળા પણ થઈ ગયા છે. તો શું છે કે આમાં કોઈ રોગ ઘણો આવી જાય, ખડ ઘણું હોય તો રોગ લાગુ પડી જાય. તો આમાં ટ્રીટમેન્ટ રાખવી જરૂરી, કારણ કે આ આપણે તોડી નાખા તો તોડવાનું કારણ એક જ છે કે તમારે જે બીજું ફળ થતું હોય ને તો બધો વિકાસ વિકાસ સારો લઈ જાય, બરાબર. આ કાળેગો લઈ જાય તો બીજે કાળેગાને મતલબમાં તરબૂચમાં કોઈ બીજા કાળેગાને આમ વિકાસ ના થઈ કે મતલબમાં વિકાસ કા કા બધું જોઈ જાય આ, તો એના હિસાબે આ તોડવું પડે છે. તો આપણે સકરટેટીનું પણ એને તમને બતાવવાનું છે, કારણ કે એમાં પણ થોડુંક રોગ જેવું આવ્યું છે ને તોડા તો આમ કે કોઈ બીજો રોગ ના આવીએ કે આપણા કન્વરજી ઠાકોર એમ કહે કે આમાં જે ડંખ પડી ગયા હોય તો એને દાટી દેવાના અથવા જેઠે ફગાવી દેવાના. તો આપણે દાટ્યા નથી, કારણ કે અહીંયા જગ્યા જેવું હતું નહીં, તો આપણે જેઠે ફગાયા છે, તો જેથી કરીને કોઈ અંદર બીજો રોગ ના આવી કે. તો ચલો આપણે હવે તમને ટેટી પણ બતાવવાની છે. તો મિત્રો તરબૂચ આરી પાકી ગયું છે, કમ્પ્લીટ સેટિંગ બેસી ગયું છે, બરાબર. અને કમ્પ્લીટ સિત્તેર જેવું સિત્તેર દિવસ જેવું થઈ ગયું છે. અને હવે આને કાપવાનું છે કે કેવું નીકળે છે, લાલ જ નીકળશે, બરાબર. આપણાને વિશ્વાસ છે કે લાલ નીકળશે અને એ ક્યાંથી ખબર પડે કે લીટીથી ખબર પડે. ચલો આપણે જોઈએ. જો વાહ, લાલ જ નીકળ્યું છે, બેસ્ટ પાક્યું છે અને જોરદાર છે, વેરાયટી જોરદાર છે. પાકી ગયું કમ્પ્લીટ મિત્રો, સેટિંગ કમ્પ્લીટ બેસી ગયું છે. જો એવું નથી કે આપણે અને વેલા હવે તોડવાનું છે આને, તો કમ્પ્લીટ રીતે પાકી ગયું છે. તો મિત્રો આપણે વાત કરીએ ટેટી વિશેની, તો ટેટી પાકી નથી પણ મતલબ ટેકી પેટી સોરી પેટી પણ સારી પડી છે. જો પાકી નથી, હવે પાકશે. અને ટેટી અને તરબૂચ બે હારે આપણે સોંપવામાં આવ્યું હતું. આનું બિયારણ નહોતા લાવ્યા આપણે, બેના આ રોપા સોંપ્યા હતા, પણ હજી આને કમસે કમ દસ દાડા તો લાગી જવાના છે. તો જોઈ શકો છો તમે, બરાબર. અને આ બે હારે સોંપેલ હતી. અને જો આ ટેટીને પાકવાની તૈયારી છે, મતલબમાં ઘણી વાર નથી. પણ એમાં આ ટેટીમાં પણ જો ડંખ આમાં મારી ગયા છે ડંખ, તો થોડું થોડું એ આપણે તોડતું રહેવાનું છે, કારણ કે નુકસાની ના થાય એના હિસાબે. તો ચલો આપણે તમને બીજો વીડિયો બીજો પણ તમને બતાવું કે જે પહાન આપણે દસ દાડા પછી કર્યા જઈએ તો એ પણ તમને ટેટી બતાવીએ. તો મિત્રો વાત કરીએ આપણે જે પહાન ટેટીની, મતલબમાં દસ દિવસ પછી વાવી હતી. તો જોઈ શકો છો એમાં પણ સેટિંગ મસ્ત બેઠું છે, કારણ કે જે આગતરી કરી હતી ને એના કરતાં આમાં સેટિંગ મસ્ત બેઠું છે. તમે જ્યાં જુઓ તમને ટેટી જ જોવા મળશે. જુઓ, અને કમ્પ્લીટ મસ્ત ચોખ્ખી દેખાય છે. હા, જોઈ શકો છો. આમાં થોડોક અંતર છે, મતલબમાં કે પંદર દિવસનો. તો આમાં તમને જ્યાં જુઓ ને અહીંયા તમને ટેટી દેખાય છે. જુઓ, જોઈ શકો. અને આ આ પણ ટેટી જ છે, જોઈ શકો. આ દસથી પંદર દિવસનો અંતર છે. તો અહીંયા અમારા જાહેર કેમેરામેન છે એ હમણાં. તો અને મિત્રો કીડા કાકડીનો તો આપણે જુઓ, આ છે કીડા કાકડી, બરાબર. લે વીડિયો બને. તો મિત્રો આ છે કીડા કાકડી, બરાબર. આને મિનિમમ દોઢ મહિના જેવું નહીં થયું પણ લગભગ થઈ ગયું છે. તો જો આ મસ્ત વેરાયટી છે કીડા કાકડીની, મસ્ત લાગી ગઈ છે, બરાબર, કમ્પ્લીટ રીતે. તો મિત્રો અવારનવાર આવા વીડિયો અમારા આવતા રહેશે, બરાબર. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો ને બીજું કે તમારે આપણે આવા નવા વીડિયો આપવાના છે કોઈ ખેડૂતના નેવા, તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.